ચાલો જાણીએ આજના સમાચાર. રાજસ્થાનમાં જયપુરના BAPS સ્વામિનારાયણ મંદિરે ગઈકાલે તારીખ 6/10/2025ના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં ઉજવાયો શરદ પૂર્ણિમા ઉત્સવ. ભગવાન શ્રી સ્વામિનારાયણના આધ્યાત્મિક અનુગામી અક્ષરબ્રહ્મ શ્રી ગુણાતીતાનંદ સ્વામીના 241મા પ્રાગટ્યોત્સવની સભામાં વિદ્વાન સંતો તેમજ સદગુરુ વિવેક સાગરદાસ સ્વામી અને સદગુરુ ત્યાગ વલ્લભદાસ સ્વામીએ વક્તવ્યો દ્વારા અક્ષરબ્રહ્મના મહિમાનું ગાન કર્યું. ઉપસ્થિત હજારો ભક્તોએ અને આ ઉત્સવ સભાનું જીવંત પ્રસારણ માણી રહેલા સૌ સંતો ભક્તોએ પ્રગટ અક્ષરબ્રહ્મ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. રાજસ્થાનમાં જયપુરના BAPS સ્વામિનારાયણ મંદિરે ગઈકાલે તારીખ 6/10/2025ના રોજ દર્શને પધાર્યા રાજસ્થાનના રાજ્યપાલ શ્રી હરિભાઉ બાગડેજી. મંદિરે ભગવાનના દર્શન, અભિષેક, આરતીનો લાભ પ્રાપ્ત કરી તેઓ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શનાર્થે પધાર્યા. સ્વામીશ્રીએ ભારતીય પરંપરા પ્રમાણે તેઓનું સ્વાગત કરી પ્રાસાદિક માળા અને સ્મૃતિ ભેટ અર્પણ કરી આશીર્વાદ આપ્યા. રાજસ્થાનમાં BAPS સંસ્થા દ્વારા થઈ રહેલા અનેકવિધ સેવા કાર્યો અને ઉચ્ચ જીવનની પ્રેરણા આપતા મંદિરોની ભેટ આપવા બદલ રાજ્યપાલશ્રીએ પરમ પૂજ્ય સ્વામીશ્રી પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરી. જયપુરના BAPS સ્વામિનારાયણ મંદિરે ગઈકાલે તારીખ 6/10/2025ના રોજ રાજસ્થાનના શિક્ષણ મંત્રી શ્રી મદન દિલાવરજીની ઉપસ્થિતિમાં BAPS સંસ્થા દ્વારા પ્રેરિત ચાલો બનીએ આદર્શ કાર્યક્રમનો થયો શુભારંભ. જયપુર ખાતે બિરાજતા પરમ પૂજ્ય સ્વામીશ્રીના દર્શન આશીર્વાદ પ્રાપ્ત કરી શિક્ષણ મંત્રીશ્રીએ હજારો હરિભક્તો સમક્ષ પોતાની ભાવોર્મીઓ રજૂ કરી. BAPS બાળ પ્રવૃત્તિ દ્વારા આદર્શ બાળકના નિર્માણ માટે ચાલી રહેલા ચાલો બનીએ આદર્શ કાર્યક્રમનો રાજસ્થાન રાજ્યની શાળાઓ માટે શિક્ષણ મંત્રીશ્રીએ અને સ્વામીશ્રીએ શુભારંભ કરાવ્યો, તેને હજારો હરિભક્તોએ વધાવી લીધો. ગુણાતીત જન્મભૂમિ ભાદરા તેમજ અક્ષર મંદિર ગોંડલથી લઈને દેશ વિદેશના હજારો BAPS સ્વામિનારાયણ મંદિરો અને સત્સંગ કેન્દ્રોમાં શરદ પૂનમના દિને ઉજવાયો અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો જન્મોત્સવ. કેટલાક કેન્દ્રોમાં સેવા પ્રકલ્પો પણ યોજાયા. સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં આવેલા સાંકરીના BAPS મંદિરે શરદ પૂર્ણિમા નિમિત્તે સાંકરી મંદિર દ્વારા નેત્ર ચિકિત્સા યજ્ઞ, રાહત દરે ચશ્મા વિતરણ તથા આયુર્વેદિક કેમ્પ વગેરે યોજાયા. સેંકડો જરૂરિયાતમંદ દર્દીઓએ આ સેવા યજ્ઞનો લાભ લીધો. મેળાવ મંદિરે તારીખ 5/10/2025ના રોજ યોજાયેલી જન્મોત્સવની સભામાં સંતો ભક્તોએ સ્વામિનારાયણ સિદ્ધાંત સુધા ગ્રંથ અને તેના ગ્રંથકાર પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીનું સન્માન કર્યું. સુરેન્દ્રનગરના BAPS મંદિરે વૈદિક મહાપૂજા વિધિ સાથે ગુણાતીત જ્ઞાન સત્ર યોજાયું, જેમાં સંતોના પ્રેરક વક્તવ્યો દ્વારા સૌએ અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના મહિમાની વિશેષ દ્રઢતા કરી.
પૂર્વ આફ્રિકાના યુગાન્ડા દેશની રાજધાની કંપાલા શહેરના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે પધારેલા સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીનું સંતો ભક્તોએ કર્યું ભાવપૂર્ણ સ્વાગત. સંતો ભક્તો સાથે સ્થાનિક આફ્રિકન ભક્તોએ પણ વિવિધ રજૂઆતો કરી તેઓને આવકાર્યા. આફ્રિકાના દેશોમાં સત્સંગ લાભ આપવા પધારેલા પૂજ્ય ડોક્ટર સ્વામીએ ઉપસ્થિત સૌ સંતો ભક્તોને આશીર્વાદ આપ્યા. ગાંધીનગરમાં રાંદેસણ ખાતે સંચાલિત BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિરમાં તારીખ 5/10/2025ના રોજ યોજાયો BAPS યુવતી તાલીમ કેન્દ્રના 16મા સત્રનો પદવીદાન સમારંભ. આ સત્રની 110 યુવતીઓ સાથે છેલ્લા 10 વર્ષમાં યુવતી તાલીમ કેન્દ્ર દ્વારા 1570 યુવતીઓ તાલીમ મેળવી દેશ વિદેશમાં વિવિધ સેવાઓમાં કાર્યરત છે. હજારો યુવતીઓ અને તેમના વાલીઓની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં યુવતીઓએ 4 મહિના દરમિયાન પ્રાપ્ત કરેલી તાલીમ સંબંધી વિવિધ રજૂઆતો કરી. આ પ્રસંગે ઉપસ્થિત અનેક પ્રતિષ્ઠિત મહિલા અગ્રણીઓએ આ સૌ યુવતીઓને અને સંસ્થા દ્વારા થઈ રહેલી મહિલા ઉત્કર્ષની વિશિષ્ટ સેવા પ્રવૃત્તિને બિરદાવી. BAPS સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.